ગુજરાતમાં સરકાર દાવા કરે છે સ્માર્ટ શિક્ષણના, સ્માર્ટ શાળાના. ગુજરાતના ગામડાઓમાં પણ શાળાઓ સ્માર્ટ છે એવી વિકાસની ખોખલી વાતો વચ્ચે શાળા તંત્ર અને સરકારની બેદરકારીના કારણે પોપડા પડ્યા અને વિદ્યાર્થીઓ થયા ગંભીર રીતે ઈજાગ્રસ્ત. શું છે સમગ્ર મામલો, આવો જણાવીએ. જોવો આ દ્રશ્યો. આ છે ગુજરાતની સ્માર્ટ શાળા. ગુજરાતની વિકાસશીલ સરકાર એવા દાવા કરે છે કે અમારી સરકારે ગુજરાતમાં શિક્ષણનું સ્તર ખૂબ ઊંચું કરી નાખ્યું છે. સ્માર્ટ શાળાઓના કારણે ગામડાના વિદ્યાર્થીઓ પણ સારું શિક્ષણ મેળવી શકે છે. અને હવે જુઓ આ દ્રશ્યો, દાવા વર્સેસ વાસ્તવિકતા. ગીર સોમનાથના ઉના તાલુકાના વાંસોજ ગામની પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે, જ્યાં પોપડા પડ્યા અને નિર્દોષ વિદ્યાર્થીઓ ભોગ બન્યા. આ પ્રાથમિક શાળામાં મોટી દુર્ઘટના બની છે. સ્કૂલમાં પ્રાર્થના કરતા સમયે સ્કૂલની છતમાંથી પોપડા પડ્યા છે. આ ઘટનામાં 7 વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થયા છે, જેથી ઈજાગ્રસ્ત તમામ વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના બન્યા પછી શાળાના આચાર્યએ પોતાનો લૂલો બચાવ કરતા એમ કહ્યું કે અત્યારે સ્કૂલનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર આ કામગીરી ધીમી ગતિથી કરી રહ્યા છે, જેને લઈને આ ઘટના બની છે. અમારી ટીમ આ ઘટનાની ગંભીરતાને જોતા ત્યાં પહોંચી તો સાંભળો શું જાણવા મળ્યું.
બપોર પાળીમાં વિદ્યાર્થીઓને પ્રાર્થના માટે બેસાડ્યા ત્યારે એ સમયે ઉપરથી સ્લેબમાંથી થોડું પ્લાસ્ટર નીચે પડ્યું છે તૂટીને.
સર, કેટલા લોકોની ઈજા થઈ?
બે છોકરાઓને 2-3 જેવા ટાંકા આવ્યા છે, બાકી બીજા છોકરાઓને થોડું છોલાવ્યું છે.
જે નિર્દોષ વિદ્યાર્થીઓને ઈજા પહોંચી, જોવો એમની પરિસ્થિતિ. સવાલ થાય કે જર્જરિત સ્કૂલમાં શિક્ષણ કાર્ય કેમ ચાલુ રખાયું? જિલ્લા શિક્ષણ અધિકારીને આ જર્જરિત સ્કૂલ ક્યારે ન દેખાઈ? કોની બેદરકારીથી બાળકો પર પોપડા પડ્યા? ઘટના માટે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ થશે કાર્યવાહી? આ મુદ્દે જિલ્લા કલેક્ટરને અમે પૂછ્યું તો સાંભળો શું કહ્યું તેમણે.
સ્કૂલમાં રિપેરિંગ ચાલતું હોય, બાળકોને ઓસરીમાં ખાલી પ્રાર્થના પૂરતા રાખેલા હતા, પરંતુ બાજુમાં લગ્ન પ્રસંગ હોય ને ત્યાં મોટા અવાજે ડીજે વાગતા ઉપરથી આ પોપડા પડ્યાનો પ્રાથમિક રિપોર્ટ ડીપીઓ છે. અને અત્યારે તો આ ચારેય બાળકો છે એ ભયમુક્ત છે, કોઈ એનો સીટી સ્કેન એ નોર્મલ છે અને બીજી કોઈ વિશેષ એમાં કંઈ ગંભીર બાબત જણાયેલ નથી. શાળા તો જરૂરી 2011નું જ બિલ્ડિંગ છે અને એમાં જે રિપેરિંગ જે હતું એ પણ એ લોકોએ ચાલુ કરી દીધું હતું એસએસસી દ્વારા. પરંતુ અમે આજે આ ઘટના બન્યા પછી અમારા ડીઈઓ, ડીપીઓ અને આંગણવાડીના પીઓને સૂચના આપી છે કે ભાઈ તમામ ફરીથી એકવાર એનું સ્ક્રીનિંગ કરાવી લે અને ક્યાંય પણ જો આવું ચાલતું હોય તો તાત્કાલિક અસરથી એ શિફ્ટિંગ કરી નાખે.
કલેક્ટરને અમારે પૂછવું છે કે આ તો એક શાળા છે, ગુજરાતમાં આવી અનેક જર્જરિત શાળા છે. તમારા ગીર સોમનાથ જિલ્લામાં પણ અનેક આવી જર્જરિત શાળા હશે જ અંતરિયાળ વિસ્તારમાં. ત્યાં બધે ચેકિંગ ક્યારે કરાવશો? શું ત્યાં પણ આવી દુર્ઘટના ઘટશે પછી જ તમારી ટીમ પહોંચશે? ગુજરાતની વિકાસશીલ સરકાર એવા દાવા કરે છે કે ગુજરાતમાં હવે સ્માર્ટ શિક્ષણ છે, સ્માર્ટ શાળાઓ છે, ન માત્ર શહેરોમાં પરંતુ ગામડાઓમાં પણ છે. એમાં ના નહીં, ઘણી એવી શાળાઓ છે જે સરકારે વિકસાવી છે. અમુક દાતાઓ, એનઆરઆઈ દાતાઓ પણ એવી શાળાઓ બનાવે છે, ના નહીં, પરંતુ એવી સ્માર્ટ શાળાઓ કેટલી ગુજરાતમાં અને એની સામે અંતરિયાળ વિસ્તારમાં જર્જરિત શાળાઓ કેટલી? અરે એકવાર આવી ઘટના બને ને તો સમજીએ, પરંતુ મહિનામાં એવા કેટલા સમાચાર આવે છે કે ગુજરાતની અંતરિયાળ વિસ્તારની એ જર્જરિત શાળાઓ કે જેમાં પોપડા પડે છે, તિરાડો પડી છે અને બિચારા વિદ્યાર્થીઓ એવી જર્જરિત શાળામાં ભણવા માટે મજબૂર બન્યા છે. વારંવાર ત્રિનેત્ર આટલા સમયથી તમે જોવો છો, કેટલી વાર આ મુદ્દો ત્રિનેત્રમાં જ અમે ઉઠાવ્યો છે, છતાં એક જર્જરિત શાળાના સમાચાર આવે, થોડા સમય પછી બીજી કાર્યવાહી થાય છે. ગીર સોમનાથના ઉનાના વાસોજ ગામની પ્રાથમિક શાળા કે જ્યાં પોપડા પડી ગયા. થયું એમ કે પ્રાર્થના કરાવવા માટે વિદ્યાર્થીઓને બેસાડ્યા હતા બપોરના સમયે, અને પછી બાજુમાં ક્યાંક લગ્ન પ્રસંગ હતો, લાઉડ સ્પીકરના કારણે દિવાલ પરથી પોપડા પડ્યા અને વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. અરે પ્રાથમિક માહિતી તો એવી છે કે 2 થી 3 વિદ્યાર્થીઓને ટાંકા પણ આવ્યા છે, માથાના ભાગે ઈજા પહોંચી છે. અને કલેક્ટર સાહેબને જ્યારે અમે પૂછીએ છીએ તો કલેક્ટર સાહેબ એમ કહે છે કે કંઈ એટલું મોટું નથી થયું, ટાંકા આવ્યા વિદ્યાર્થીઓને, હજી આ એમની ઉંમર છે ટાંકા લેવાની, અને કહે છે કે મોટું નથી તો કઈ ગંભીર બાબત નથી. જીવ જઈ શકતો હતો એ વિદ્યાર્થીઓનો, એ શાળાના પાપે, તંત્રના પાપે, સરકારના પાપે. શાળાની સૌથી પહેલા બેદરકારી આવે કે જો આવી પરિસ્થિતિ હોય તમારી શાળામાં તો વિદ્યાર્થીઓને એવી જગ્યાએ ન બેસાડાય કે જ્યાં આવી દુર્ઘટના ઘટી શકે છે, પોપડા પડી શકે છે. બીજે કરાવો ને પ્રેયર. એ બિચારા વિદ્યાર્થીઓ તો પ્રાર્થના કરતા હશે ત્યારે ભગવાનને આભાર માનતા હશે કે તમે અમને આટલી સારી દુનિયા આપી, આટલી સારી શાળા આપી, આટલું સારું જીવન આપ્યું. એમને ક્યાં ખબર હતી કે એમના માથે પોપડા પડશે શાળાની બેદરકારીના કારણે. આચાર્ય લૂલો બચાવ કરે કે કોન્ટ્રાક્ટરની કામગીરી ધીમી છે એટલે આવું થયું. વાહ, તંત્ર કે આવી દુર્ઘટના ઘટે છે, કલેક્ટર સાહેબ એમ કહે છે કે આ દુર્ઘટના ઘટ્યા પછી હવે મેં ટીમને કહી દીધું છે કે આવું બીજી બધી જગ્યાએ જોઈ લે, જ્યાં પણ એવું લાગે કે ભાઈ અહીંયા બરાબર નથી ત્યાં બંધ કરાવી દે. દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હતા ને તમે, પહેલા તમે કંઈ કર્યું જ નહીં. શું કામ હવે દુર્ઘટના ઘટી, વિદ્યાર્થીઓને ટાંકા આવ્યા પછી તમે જાગ્યા? ત્યાં સુધી શું કરતા હતા? ઊંઘતા હતા?
સરકાર દાવા કરે છે કે આવી સ્માર્ટ શાળાઓ અમે લાવીએ છીએ, શિક્ષણ બહુ સારું છે ગુજરાતમાં. તો આ જોઈ લો તમારા ગુજરાતમાં શિક્ષણની છબી જર્જરિત, અને એક નથી આવી, અનેક છે. તો જાઓ રિસર્ચ કરો, એક દિવસનું કામ છે બધા પાસેથી રિપોર્ટ મંગાવીને કરવામાં, પછી અપ્રુવલ જ આપવાના છે ને કે અહીંયા સરખી કરાવી દો, અહીંયા સરખી કરાવી દો. એટલું ના થઈ શકે શું? વારંવાર અમારે આવી રીતે સવાલ ઉઠાવવાનો? હવે હાઈ ટાઈમ છે. અત્યાર સુધી એવા સમાચાર આવ્યા હતા કે તિરાડો છે, પોપડા પડે છે, કોઈ વિદ્યાર્થીઓ એટલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત નતા થયા, પરંતુ હવે આ વિદ્યાર્થીઓને ટાંકા આવ્યા છે, માથાના ભાગે ઈજા પહોંચી છે. હવે પણ કામગીરી ન થાય ને જર્જરિત શાળાઓને લઈને, તો પછી અનેક સવાલો ઊભા થશે, અવાજો પણ ઉઠશે.